આ ડિજિટલ યુગ છે. તમે એવું માનતા હોય કે તમે સ્માર્ટ છો, પરંતુ તમારાથી પણ લોકો સ્માર્ટ છે. ચેતી જજો. તમારું બેંક અકાઉન્ટ શેર કરતા, તમારું ઈમેલ એડ્રેસ શેર કરતા, તમે કોઈ ગેમ રમતા હોય તો ગેમ શેર કરતા, કારણ કે ક્યારે તમે કોઈની મીઠી વાતોમાં આવી જશો અને તમારા અકાઉન્ટ સેકન્ડોમાં જ ખાલી થઈ જશે એની તમને પણ ખબર નહીં પડે, કારણ કે મીઠી મીઠી વાતો કરીને તમને લોકો વિદેશમાં જોબ અપાવવાની પણ વાતો કરશે અને તમે ભોળવાઈ જશો અને તમારા ખાતા ખાલી થઈ જશે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જો તમારી આસપાસ તમને કોઈ એવું કહે કે તમારું ઈમેલ આઈડી આપો, તમે ગેમ રમી રહ્યા હોય તો ક્યુઆર શેર કરો, દુબઈથી તમારા ખાતામાં લીગલી ફંડ જમા થશે, તમે પણ ચોંકી જશો કે દુબઈથી ફંડ આવે છે, તો તમે પણ શેર કરી દેશો. સાથે સાથે તમને એવી ઓફર પણ મળશે કે તમને વિદેશમાં જોબ મળશે, એટલે તો તમે ભોળવાઈ જ જશો. પરંતુ આ બધી વાતોમાં ભોળવાતા પહેલા વિચારજો કે તમારા બેંક અકાઉન્ટ સેકન્ડમાં જ ખાલી થઈ જશે. હા, ભારતની 6 આરોપીની એક ગેંગે આવું જ કંઈક કર્યું હતું અને 15 કરતાં વધુ અકાઉન્ટ ફ્રોડ કર્યા હતા અને લાખો રૂપિયાની ઠગાઈ કરી લીધી હતી. સાયબર ક્રાઇમે આ 6 આરોપીની ધરપકડ કરી લીધી છે. એ 6 આરોપી એટલે મનન ગોસ્વામી, આરિફ, રાહુલ, ચિરાગ, ગૌતમ ચૌહાણ અને યશ યાદવ. પરંતુ આ 6 6 આરોપીઓએ જય અંબે ગાર્મેન્ટના વેપારી પ્રણય ભાવસાર સાથે ગેમ રમી હતી અને લાખોની ઠગાઈ કરી લીધી હતી. પ્રણય ભાવસારને કહ્યું હતું કે તમારા ખાતામાં દુબઈથી ફંડ લેન્ડ થશે અને તમને નેપાળની કાઠમંડુ કાસ્કેડ હોટલમાં લઈ જવામાં આવશે. અને જો કે આ આરોપીઓ તેમને નેપાળની કાઠમંડુ કાસ્કેડ હોટલમાં પણ લઈ જાય છે, ત્યાં તેમને 6 દિવસ ગોંધી રાખે છે અને તેમના ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરથી આ 6 6 આરોપી પ્રણય ભાવસારના ખાતામાંથી પહેલાં 43 લાખ અને પછી 5 લાખ કરતાં વધુ રકમ, એટલે ટોટલ 48 લાખ કરતાં પણ વધારે રકમની ઠગાઈ કરી લે છે. જો કે ahmedabad cyber ક્રાઇમને આ ખબર પડતા જ તે 6 6 આરોપીની ધરપકડ કરી લે છે. અને શું કહી રહ્યા છે ahmedabad ડીસીપી લવીના સિન્હા, આપણે તેમને પણ સાંભળીએ.
જે સાયબર ક્રાઇમમાં આપણે એમાં એમએચએની જે પોર્ટલ છે, સમન્વય પોર્ટલ છે, જે I4Cએ બનાવ્યું છે, એમાં આપણને અકાઉન્ટની ડિટેલ મળતી હોય છે. જે સાયબર ફ્રોડ જેનું થયું છે એ અકાઉન્ટની બધી ડિટેલ સમન્વય પોર્ટલમાં મૂકવામાં આવે છે. એ અકાઉન્ટની ડિટેલમાં આપણે એક 75 લાખનું ફ્રોડ હતું, એ અકાઉન્ટમાં સ્ટડી કરતા પીઆઈ ખોખર જે સાયબરમાં છે એમની ટીમે એમાં સફળતા મેળવી છે અને એક આખું ગેંગ જે નેપાલ અને કંબોડિયાથી ઓપરેટ થતું હતું એનું આપણે પર્દાફાશ કર્યું છે.
આ ગેંગમાં મુખ્ય સૂત્રધાર ચાર જણ છે. મનન ગોસ્વામી, જે અમદાવાદનો છે, આરિફ સૈયદ અમદાવાદનો છે, ગૌતમ ચૌહાણ ઉર્ફ માર્કોના નામથી એ જાણીતો હતો, જે સુરતથી છે, અને ચિરાગ ઢોલા છે. આ ચાર જણ મુખ્ય એના ગેંગના મેમ્બર્સ હતા. આ લોકો પહેલાં દુબઈથી ઓપરેટ કરતા હતા. દુબઈમાં આ લોકો લોકોને ત્યાં એમિરેટ્સ વિઝાના નામથી અને જોબ પરમિટ મળે અને જોબ મળે ત્યાંથી લોકોને લઈ જતા હતા અને પછી ત્યાંથી અકાઉન્ટનું કામ ચાલુ કર્યું એ લોકોએ. ધીમે ધીમે કોલ સેન્ટરમાં સંપર્ક થતા એ લોકોએ કોલ સેન્ટરમાં પણ કામ કરવાનું ચાલુ કર્યું અને ત્યાં કોઈક રેડ કરી થઈ એના પછી આ લોકોએ એમનું પોતાનું બેઝ કંબોડિયા શિફ્ટ કર્યું હતું. આમના બે ઓળખીતા જે લોકો છે હજી કંબોડિયામાં જ છે અને ત્યાંથી ઓપરેટ કરે છે. આ જે ગેંગ છે એ અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, જે મ્યુલ અકાઉન્ટ્સ છે, ભાડાના અકાઉન્ટ્સ છે જેમાં સાયબર ફ્રોડ થાય છે, ગેમિંગ માટેના અકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા. એ સાથે સાથે આપણને પ્રથમવાર એ ખબર પડી છે કે આ લોકો એજન્ટ તરીકે પણ કામ કરતા હતા. આ લોકો જે સાયબર સ્લેવરી માટે, સ્વૈચ્છિક અને સ્લેવરી બંને માટે જે લોકોને અહીંયાથી રેક્રુટ કરતા હતા, કંબોડિયા લઈ જતા હતા, એના માટે આ લોકો એજન્ટ તરીકે કામ કરતા હતા. આ લોકોને પર જે કેન્ડિડેટને ત્યાં જોબ માટે મોકલવા માટે $1300 મળતું હતું એક કેન્ડિડેટ માટે, અને અકાઉન્ટ માટે એ લોકોએ 50થી 75 હજાર પર અકાઉન્ટ એને એ લોકોને મળતું હતું. તો આ ગેંગ કંબોડિયા શિફ્ટ થઈ, કંબોડિયાથી આ લોકોએ કામ ચાલુ કર્યું અને કંબોડિયામાં જે અકાઉન્ટ જે ફ્રોડમાં યુઝ થતું હતું એના માટે એ લોકો એમની એક ટીમને નેપાલ રાખતા હતા. નેપાલ જે મળ્યું છે, અમારા ત્રણ જે આરોપી છે, ચિરાગ ઢોલા, ગૌતમ ચૌહાણ અને યશ યાદવ, આ ત્રણેય જણ નેપાલ 3થી 4 મહિના રોકાઈ ગયા છે અને અવારનવાર નેપાલ કાઠમંડુમાં જતા હતા. ત્યાં એ લોકો ડાયરેક્ટ ચાઇનીઝના સંપર્કમાં હતા. ચાઇનીઝ જે છે એ લોકો ભાડે પર એક રેન્ટ પર હાઉસ, એમનું પેન્ટ હાઉસ હતું, ઓલમોસ્ટ 7 લાખ પર રૂમ મંથનું રેન્ટ એવું પેન્ટ હાઉસમાં રહેતા હતા અને બહુ લેવિશ લાઈફસ્ટાઈલ હતી આ બધાની. અને આ લોકો ચાઇનીઝના ડાયરેક્ટ સંપર્કમાં હતા અને એ લોકોને અકાઉન્ટ આપવાનું કામ કરતા હતા. તો ઇન્ડિયાથી જે લોકો છે એ લોકોને એ લોકો ત્યાં લઈ જતા હતા. જ્યાં સુધી એમના અકાઉન્ટ કંબોડિયાથી વપરાય ત્યાં સુધી આ લોકોને નેપાલમાં હાજર રાખતા હતા. અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી આ લોકો નેપાલથી આ લોકોને ઇન્ડિયા પાછું લઈ આવતા હતા. તો આ રીતે આ લોકો અકાઉન્ટનું પણ કામ કરતા હતા. બંને એજન્ટ તરીકે અને અકાઉન્ટ બંનેનું કામ કરતા હતા. હાલમાં જે આપણને મ્યાનમારથી ઘણા બધા સાયબર સ્લેવને રેસ્ક્યુ કર્યા છે, એમાંથી એક બે જણના પણ આ લોકો ટચમાં હતા અને અહીંયાથી જે રિક્રુટમેન્ટ એજન્ટ તરીકે કરતા હતા એ આ બધા કોલ સેન્ટરના કામ માટે પણ આ લોકો ખૂબ ઉપયોગી હતા અને એ લોકો કામ કરતા હતા.
તો આ હતા ahmedabad ડીસીપી લવીના સિન્હા. તમે તેને પણ સાંભળ્યા અને છ એ છ આરોપીઓએ કઈ રીતે પ્લાન બનાવી, કઈ રીતે ભારતીયોના અકાઉન્ટ ફ્રોડ કર્યા અને કઈ રીતે ભારતીયોના પાસપોર્ટ પણ લૂંટી લીધા તે બધી જ વિગતો તમે સાંભળી. તો તમે પણ ચેતી જાજો કે આવનારા સમયમાં તમારે આવા ભોગ ન બનવું પડે.
આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.